આનંદનો ગરબો કરતા પહેલાં મંગલાચરણ ગાવું જરૂરી છે. અત્યારે જે પણ ગરબાના મંડળો લોકો ચલાવે છે તેમાં ઘણા બધાને ખબર હોય છે કે મંગલાચરણ ગાવું જરૂરી છે અને ઘણા બધાને નથી ખબર. તો આજે હું એ મંગલાચરણ તમને ગાઈને સંભળાવીશ. મહાકાળી હર ગૌરી સંગે બાળ ગજાનંદ તમને રે વિનવે આજે બાળ તમારા પ્રસન્ન થાજો અમને રે. જીભે વસજો માત શારદા મેર કરો મહાકાળી રે ગુણ ગાવાની શક્તિ દેજો બહુચર માત ભવાની રે. કુમકુમ અક્ષત પુષ્પ લઈને પૂજન કરું માં તમારું રે. ચંદન શુદ્ધ ગંગા જળ લઈને રીઝવું ભોળા તમને રે. રિદ્ધિ સિદ્ધિના દાતા તમે છો દેવ ગજાનંદ પ્યારા રે. વંદન તુજ ચરણોમાં ભક્તોના સ્વીકારજો દેવ અમારા રે. આ જીવન જસુ હૈયે અંબા સ્મરણ બહુચરાનું કરવું. કરુણા કરી નિજ ભક્તો કેરા દુખડા માજી દૂર કરો. બહુચર આનંદના ગરબામાં સઘળું સુખ સમાયું છે. મન સ્થિર રાખી ગાયે જે અવિચળ પદને પામે છે. મન સ્થિર રાખી ગાયે જે અવિચળ પદને પામે છે. જય અંબેમાં બહુચર. મા બહુચરના બીજા ગરબા અને સ્તુતિ જાણવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય અંબે, જય બહુચર.